નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આવી ગયા છે આપણે પાછા તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરના જ્ઞાન સાધનાના ખાસ અગત્યના વિડીયોમાં. દોસ્તો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, આ જ્ઞાન સાધના EXAM જે લેવાય છે એની સંપૂર્ણ માહિતી આપતો એક સરસ મજાનો વિડીયો બનાવો ને. તો લો ભાઈ, આવી ગયો તમારો સરસ મજાનો વિડીયો. સૌથી પહેલું તો કે GSSE પરીક્ષાનું ફૂલ ફોર્મ શું છે દોસ્તો? બીજો પ્રશ્ન આપણને થાય છે કે શિષ્યવૃત્તિ આટલી બધી? હા ભાઈ, આટલી બધી તો કેટલી મળે છે દોસ્તો? ત્રીજો પ્રશ્ન થાય છે, પરીક્ષા કોણ આપી શકે? ચોથો પ્રશ્ન થાય છે, પરીક્ષાની સંપૂર્ણ માહિતી પરીક્ષા, અને સૌથી અગત્યનો પ્રશ્ન, પેપરમાં શું પૂછાય અને ભાઈ કેવું પૂછાય? અને હા, આ પરીક્ષા આપવાની લાયકાત શું દોસ્તો? એ પણ આપણા મનમાં પ્રશ્ન રહેતો હોય છે. તો ધોરણ 8 માટેનો સૌથી મોસ્ટ આઈએમપી વિડીયો, સૌથી અગત્યનો વિડીયો, જોવાનું ચૂકવાનું નથી. ચાલો દોસ્તો, પેલું તો કે GSSE એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ EXAM, એને આપણે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા પણ કહીએ છીએ. દોસ્તો, કેટલાક મિત્રો આપણા વિડીયોની બેઠે બેઠી કોપી કરીને તેમની ચેનલ પર ચડાવી દેતા હોય છે, તો તેવા મિત્રો સાવધાન, ચેતી જજો દોસ્તો. આપણે રાઈટ આન્સર, નીચે રાઈટ આન્સર નામની ચેનલ આપણી હોય તો જ આ વિડીયો સાચો. જો બીજા કોઈ વિડીયો પર આ ચેનલ પર ચડેલી હોય, ચેનલ પર આ વિડીયો ચડેલો હોય તો એ ફ્રોડ છે દોસ્તો. એવા મિત્રોથી સાચવવું. ટૂંક સમયમાં આપણે એમની સામે કોપીરાઇટનો કાયદેસરનો એની સામે એક્શન લેવામાં આવશે દોસ્તો, એટલે ચિંતા કરશો નહીં, આવા તત્વો બહુ સમય સુધી રહી શકશે નહીં. આગળનો પ્રશ્ન કરીએ પહેલા, જે પણ મિત્રો નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલે નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલે નહીં. જે પણ મિત્રો તમને પૂછે છે કે ભાઈ તું શું કરે છે, તું શું કરે છે, તો તેને આપણે આ ચેનલ શેર કરી દેવાની, જો ભાઈ હું આ કરું છું, આ વસ્તુ, હું આ જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. દોસ્તો, તમારા મોબાઈલમાં ગાઈડ એપ અગત્યની છે, હોવી જોઈએ. ક્યાં મળે? તો પ્લે સ્ટોર પર જવાનું, ગાઈડ એપ લખવાનું, અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આપણી જે પણ પરીક્ષા લેવાશે બધા જ પરીક્ષાના પેપરો તમને સંપૂર્ણ પેપરો પીડીએફ સ્વરૂપે અહીંયા તમને આ એપમાં મળી રહેશે. ધોરણ 3થી ધોરણ 10 જેટલું પણ તમે ભણશો ત્યાં સુધી મોબાઈલમાં આ એપ તમારે સાચવીને રાખવી પડે એવી એપ છે દોસ્તો. આગળ જોઈએ તો આ પરીક્ષા કોણ આપી શકે, તો લાયકાત શું છે? તો ધોરણ 1થી 8માં દોસ્તો સરકારી અથવા તો અનુદાનિત એટલે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં જે હો હાલ ધોરણ 8 સુધી સળંગ અભ્યાસક્રમ પૂર્ણ કરશે તેવા વિદ્યાર્થીઓ. અને બીજું, આરટીઆઈ એક્ટ 2009ની કલમ 12(1)(c)ની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓમાં ખાનગી 25%ની મર્યાદામાં જે તે સમયે ધોરણ 1માં દોસ્તો પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી કે જે હાલ ધોરણ 8માં અભ્યાસ પૂર્ણ કરશે તેવા વિદ્યાર્થીઓમાં ભાગ લઈ શકશે. અરજી કરવાની વેબસાઇટ દોસ્તો તમને આપેલી છે. પરીક્ષાની ફી નિઃશુલ્ક છે. શહેરી વિસ્તારના માતા પિતાની આવક મર્યાદા 1.5 લાખ છે અને ગ્રામ્ય વિસ્તારના માતા પિતાની આવક 1,20,000 છે. દોસ્તો, પરીક્ષામાં કયા વિષયમાં અપાવે? તો પરીક્ષા ફોર્મ ભરતી વખતે તમે ગુજરાતી કે અંગ્રેજી કોઈ પણ વિષય પસંદ કરી શકો છો, એ ભાષામાં તમારે પેપર આવશે. પરીક્ષાના પેપરમાં શું અને કેવું પૂછાય? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. તો શું પૂછાય? તો એ તો તમને આપણે અહીંયા વિડીયો બનાવીએ છીએ, વિડીયો તમારે જોતો રહેવાનો, તો એનો અભ્યાસ કરશો તમને ખબર પડી જશે. હવે એમાં કેટલા ગુણભારનું પૂછાય? તો 120 ગુણના 120 પ્રશ્નો પૂછાય અને બધા જ પ્રશ્નો વિકલ્પો વાળા હોય, એ બી સી ડી એના વિકલ્પ હોય, જે આપણે અહીંયા તમને ભણાવીએ છીએ એ ટાઈપના. પરીક્ષાનો સમય 150 મિનિટ એટલે કે 2 કલાકને 30 મિનિટનો હોય છે, એટલે કે 2.5 કલાકનો હોય છે. દોસ્તો, પરીક્ષા બે ભાગમાં પૂછાય છે, બૌદ્ધિક યોગ્યતા કસોટી એમએટી અને શૈક્ષણિક યોગ્યતા કસોટી એસએટી. એમએટી મેટ એટલે કે 40 ગુણ અને સેટ એટલે કે 80 ગુણના પ્રશ્નો હોય છે દોસ્તો. એમાં બૌદ્ધિક યોગ્યતા કસોટી 40 માર્કની બેઠે બેઠી હોય છે, એના 40 પ્રશ્નોના 40 ગુણ, જેમાં જનરલ નોલેજ, તાર્કિક પ્રશ્નો પર વધારે ભાર મૂકવામાં આવે છે. જ્યારે સેટ એટલે કે ધોરણ 8ની અંદર તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ આની અંદર આવરી લેવામાં આવે છે દોસ્તો. એમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવા વિષયોના 20 પ્રશ્નો ગણિતના તો એના 20 માર્ક, 20 પ્રશ્નો વિજ્ઞાનના તો એના 20 માર્ક, સામાજિકના 15 પ્રશ્નો તેના 15 ગુણ, ગુજરાતીના 10 પ્રશ્નો તેના 10 ગુણ, અંગ્રેજીના 10 પ્રશ્નો તેના 10 ગુણ અને હિન્દીના 5 પ્રશ્નો તેના 5 ગુણ આપવામાં આવે છે દોસ્તો. શિષ્યવૃત્તિ સ્કોલરશીપ કેટલી મળે દોસ્તો? તો ધોરણ 9થી ધોરણ 12 સુધી 4 વર્ષ સુધી 6,000, 6,000, 7,000, 7,000 એટલે કે ટોટલ 26,000. જે સરકારી અથવા અનુદાનિત શાળામાં છે એમને સ્વનિર્ભર શાળાના 22, 22, 25, 25 એમ કરીને 94,000 શિષ્યવૃત્તિઓ મળવાપાત્ર થાય છે દોસ્તો. તો ખૂબ જ અગત્યનો મોસ્ટ આઈએમપી વિડીયો હતો આ. તમને આ વિડીયોમાં લગભગ સંપૂર્ણ માહિતી આપણે આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં જો કોઈ માહિતી બાકી રહી જતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં અમને ખાસ જણાવજો. ધોરણ 8 એટલે કે જ્ઞાન સાધના પરીક્ષાનો મોસ્ટ આઈએમપી આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય.